શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક છ નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
એતદ્યોનીની ભૂતાનિ સર્વાણીત્યુપધારય અહં કૃત્સ્નસ્ય જગતઃ પ્રભવઃ પ્રલયસ્તથા.
અર્થાત હે અર્જુન, તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી ઉદ્ભવનારા છે અને હું આખાય જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે આ બંને પ્રકૃતિઓ એટલે કે જડ અને ચેતન, બધા જ જીવો એ બંને પ્રકૃતિથી ઉદ્ભવનારા છે અને હું એટલે કે કૃષ્ણ ભગવાન એ આખા જગતનો પ્રભવ એટલે કે ઉદ્ભવ અને પ્રલય એનું કારણ હું છું, એમ કૃષ્ણ ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.